હવે સોનું ખરીદવું કે વેચવું, આપણે આજે એ વિશે વાત કરવાના છીએ. નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ. હાલમાં જે છેલ્લા 10 દિવસથી જે સોનાના ભાવમાં આપણે વાત કરીએ તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઓગસ્ટની શરૂઆતમાં સોનાના ભાવ રોકાણકારો અને ઝવેરીઓ માટે ચર્ચાનો વિષય બન્યા છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં છેલ્લા 10 દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે વૈશ્વિક બજારમાંથી મળતા આર્થિક સંકેતો અને ભૂ રાજકીય પરિસ્થિતિઓમાં આવેલા જે ફેરફારોને કારણે આ ઘટાડો નોંધાયો છે. 8 ઓગસ્ટના રોજ સોનાના ભાવમાં ભારે તેજી આવી હતી અને તે રેકોર્ડ ઊંચે પહોંચી ગયો હતો, પરંતુ ત્યારબાદ ધીમે ધીમે ઘટાડો શરૂ થયો છે. 18 ઓગસ્ટના રોજ 22 કેરેટ સોનું લગભગ 9,280 રૂપિયા પ્રતિ 10 ગ્રામ, એટલે કે લગભગ 74,240 રૂપિયા પ્રતિ સોવરિનના ભાવે ઉપલબ્ધ હતું અને આ સતત ઘટાડાના કારણે સોનાની ખરીદી કરનારા ગ્રાહકોમાં થોડી રાહત મળી છે. ઝવેરીઓ આ ઘટાડાને જોતા જણાવે છે કે લાંબા સમયથી રાહ જોઈ રહેલા ગ્રાહકો હવે બજારમાં ફરીથી સોનાની ખરીદી કરવા આવશે અને જેના કારણે વેપારમાં ગતિ આવી શકે છે. ખાસ કરીને લગ્ન સિઝનને ધ્યાનમાં લેતા સોનાના ભાવ ઘટવાથી ગ્રાહકો માટે આ સારો અવસર બની શકે છે. નિષ્ણાતો મુજબ શું કહેવું છે તે જાણીએ હવે. બજારના નિષ્ણાતો મુજબ આ ઘટાડાનું મુખ્ય કારણ વૈશ્વિક આર્થિક સંકેતોમાં નરમાઈ અને ભૂરાજકીય તણાવમાં ઘટાડો છે. નિષ્ણાતોનું એવું પણ કહેવું છે કે આવતા અઠવાડિયે પણ સોનામાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. બધાની નજર હવે અમેરિકાના આવનારા આર્થિક ડેટા અને આગામી મહિને યોજાનારી યુએસ ફેડરલ રિઝર્વની બેઠક પર છે. ફાઇનાન્શિયલ સર્વિસીસના જણાવ્યા અનુસાર સુરક્ષિત રોકાણ તરીકે સોનાની માંગમાં ઘટાડો થવાનું એક મુખ્ય કારણ તાજેતરમાં રાજદ્વારી પ્રયાસો સફળ બનતા રશિયા યુક્રેન યુદ્ધ અંગે યુદ્ધ વિરામની આશા જગાવી છે. સાથે જ અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં પણ આંશિક રાહત જોવા મળી છે. એટલે જોવામાં આવે તો સોનાના ભાવમાં તાજેતરનો ઘટાડો ગ્રાહકો માટે રાહતજનક બન્યો છે, પરંતુ રોકાણકારો અને વેપારીઓ હજુ વૈશ્વિક પરિસ્થિતિઓ પર નજર રાખી રહ્યા છે, કારણ કે આપણે વાત કરીએ તો ભાવમાં આગામી દિવસોમાં ફરી ઉછાળો આવવાની શક્યતાઓને સંપૂર્ણ રીતે નકારી શકાતી નથી.